કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો એવી આશાથી ધમાકેદાર બ્લોગ ચાલુ કરી દીધો આપણે ગૌરી ગીર ગૌશાળામાં. અને આપણે પહેલાં તો ગાયોના દર્શન કરાવવાના હોય કાયમ, તો આમ તો ગાયોના દર્શન કરાવી દે. તો બંસ ઓહો હો, ઊભી થઈ ગઈ, કેમ કે એને બેહવાનો મેળ ન આવ્યો, નકર હજી બેઠી લીધું તો એને ન ફાવ્યું, એટલે એ ઊભી થઈ ગઈ છે. અને આ આપણી ગોરલ છે મસ્ત મજાની. અને આપણા ટાબરિયા અને મોહન જો સને મોહનને શું ફેરફાર દેખાય? મોહનનો મોયડો ટૂંકો થઈ ગયો છે, તો આપણે મોયડો કાઢી લીધો છે. અને આપણી રાધા એની બાજુમાં બેઠી છે, મોહન આઈ બેઠો, માધવમાં કંઈક બેહવાની કોશિશ કરે છે અને બેહી ગયો ફાઇનલ. હા હા હા, ભદ્રો ભદ્રો અમારો છે ભદ્ર મોહન. અને આપણે શિવ તો જો તમને ખબર જ છે, અહીંયા જ બેઠો છે. તો શિવ શું કરે માધુ તેમકો. અને આપણી ગાય, ગાય કાં ગૌરી જમા. અને બોલા બધા ટાબરિયા માણસે. અને મસ્ત મજાનું આપણે હાથી ફિટિંગ હાલે છે ને, આપણે મકાઈ વાવી હતી ને એમાં હાથી આંકવાનું છે. ખડ બહુ થઈ ગયું છે એટલે એમાં હાથી આંકવાનું છે, તો આ એનું કામ ચાલુ કરી દીધું છે. તો શું કહેવાનું થાય તો એને?
અમારે આમ ખોલફીટ ખોલફીટ હાલતું હોય.
હા જો પેલા જો આ હાથીમાં શું હતું ખબર, ઓલી ઓયણી ફિટ કરેલ હતી એને કાઢીને હવે પાછું આ કર્યું ને પાછું વળી બે દી કરીને ઓયણી ફિટ કરશે. કેમ કે વળી આપણે કાંઠે ઓરવણું ચાલુ છે, અહીંયા આપણે વાવણું કરવાનું છે. પી ગયું એક પાણી નીકળી ગયું, પછી બાપુ કાઢે છે, પછી એના ખેતરમાં નીકળી જાય એટલે પાછું અમારે બીજું પાણી અમારા ખેતરમાં આવી જાય. એવી રીતના હવે ખેડૂતનો છે ને હાલતું હોય. અને વરસાદ કંઈક લંબી જાય કે શું થાય ખબર નહીં. અને એક નવી સરપ્રાઈઝ તમારા માટે, ઓર્ગેનિક કેરી ઘેર બેઠા ડિલિવરી આવી છે ને. આપણે ઓર્ગેનિક કેરી ક્યાંથી આવી, કાલ છે, શું છે, હું હમણાં માહિતી આપું, પણ આપણા ટાબરિયા કંઈક કહે છે. હું માં તમારે કેરી ખાવી ઓર્ગેનિક ઓલું તો ઠંટણા. તો આપણી ઓર્ગેનિક કેરી છે અને કેરી આટલી બધી મસ્ત છે ને, વાત જ ના પૂછો. આંબામાંથી ઉતારીને સીધી આપી ગયો.
4.5 કિલોમાં.
4.5 કિલોની તો હા, આંબામાંથી ઉતારેલી.
450 રૂપિયાની.
અને આપણે અહીંના જ રહેવાસી છે કા, ચાંસલાણાના.
ઓર્ગેનિક. ચાસલાના.
અને કેરી પણ આટલી છે. આ તો ખોખા તો એને હે ને બહારથી મંગાવેલા જ છે, કેમ કે ખુદ પોતે કંઈ એટલો બધા કંઈ આંબા નથી એને, અને ધીરે ધીરે કંઈક ચાલુ કરશે. આ તો ખોખા જ મંગાવેલા છે, બાકી કેરી છે ને એ એના ઘરના આંબાની છે. અને આપણે કરવાની છે રસ અને પૂરી.
પૂરી.
તો ભાઈ કે મમ્મી મારે રસ પૂરી ખાવી છે, તો આપણે બપોરે કરવાનું છે. અને આપણે ગુંદરી ભેગી કરવાનું હાલે છે, ત્યાં આપણે ચા દેવા જવાનો છે. તો હાલો મસ્ત મજાનો ચા કરી લઈ, પછી ચા દઈ આવી. અને કેરીને ખોખું હજી મગાવવાનું થાય, કેમ કે આ ઓર્ગેનિક કેરી અને ખાવાની એટલી મજા આવી. 3 કેરી તો ખાઈ ગયા ફટોફટ. કા ભાઈ કેમ ખાધી ને?
બે કેરી ખાધી.
બે ખાધી 3?
બે.
હા ફટોફટ બોલો, એટલી મસ્ત કેરી છે. તો આપણી દ્રાક્ષ પાકી ગઈ છે.
આજે બનેલા ગોટલા
બંનેના ગોટલા અહીંયા રખડે છે. હા, એ આ આપણો ગોરો છે ને અહીંથી આપણે પાણી ભરવાનું છે. પછી ચાલુ કરતો જરાક, એમ નતું ચાલુ કરવાનું. હમ ગોરાની સુંદરતા તા જોઈ લ્યો. બંધ કરી દો.
બિચારી મારી મમ્મી જેવી જ સુંદરતા.
લે મમ્મી ક્યાં રૂપાડી લે. વાત કરતા હતા ચા દેવા જવાની, તો મસ્ત મજાનો આપણે ચા તૈયાર થઈ ગયો છે. અને ચા દેવા હું નથી જાતી, ચા કોણ દેવા જાય ખબર છે? હા, તો દર્શીલ ચા દેવા જાય છે અને આપણે ગુંદરી ભેગી કરવાનું હાલે છે. બીજે ખેતર છે અહીંયા, આપણે આપણું ખેતર નતું, બીજાનામાં વાવી હતી અને બાટોળ્યું છે. હું કહી દઉં જો આપણે હેન મોટી બધી કડાજૂડ ન થઈ, નાની નાની એવી છે, પણ જેવી છે એવી માલને નાખવા.
તો ઓર્ગેનિક કેરી આવી ગઈ હતી એટલે મને મન થયું કે સીધું હાલો રસપુરીનું, એટલે મમ્મીને સીધો ઓર્ડર આપી દો રસપુરીનો. મમ્મી શું બનાવ?
કોઈ નહીં, તું જો ને કેતો તો ને રસ પૂરી બનાવ દે મમ્મી, તો જો આપણી પૂરી બને છે. અને પૂરી કંઈક આપણે આવી રીતના બનાવી છે, ગોળ પૂરી બનાવી. પેલા હે ને ગોળ પૂરી બનાવતા, અને અત્યારે હવે શું કરે ખબર, મોટી પૂરી કરીને ચાર સાકુથી શેકા પાડી દે, બસ પકોડા પૂરી થઈ ગઈ એમ કહી દઈએ. ને અમે જો ઉપસેલી પૂરી બનાવી છે મોરથી, જો આવી પેલા બનાવતા. તો આજ જૂની યાદ તાજી કરી અને આપણે જૂનવાણી પૂરી બનાવી છે.
ને એના ભેગું બટેકાના સૂકી ભાજી.
એના ભેગો રસ છે, હા સૂકી ભાજી છે. હા, તો આપણે જો મસ્ત મજાનું જમવાનું લઈને બેસી ગયા ને, તો અમારે ઘરે મહેમાન આવ્યા. મહેમાન છે આરટીઆર ઓફિસર ને પીએસઆઈ ની દીકરી, તો એના માટે મેં જમવાનું બનાવ્યું છે. તો જમવાનું બનાવ્યું છે આપણે પૂરી, આ પૂરી લીધી છે અને આ એના માટે રસ લીધો છે અને આ વેફર અને એ સૂકી ભાજી તો જો કે નહીં ખાય, પણ એના માટે સૂકી ભાજી લીધી છે. અને આ બે ભૂંગળા લીધા છે. ખાય ને બેટા, હાલો. તો એ ભૂંગળું ખાવાય માંડી. અને આ આપણે છે અથાણું, તો અથાણું છે ગાજરનું અને ગુંદાનું અને મરચાનું. તો આપણે મસ્ત મજાની મહેમાન હાટું થાળી તૈયાર કરી અને મહેમાનને આપણે ખવડાવી દઈએ. અને હા, તમારે જો ખાવી હોય તો આવી જાઓ. કા જય દ્વારકાધીશ.
તો આપણે મસ્ત મજાના જમીને અત્યારના વાગી ગયા રૂંઢા રૂંઢા થઈ ગયા અને મહેમાન વયા ગયા છે અને અમે ઘરના બધા વધી પડ્યા છે. તો હવે આપણે આંકવાનું છે મકાઈમાં હાથી. આ ખડ બહુ થઈ ગયું ને મકાઈ તો ખબર નહીં વધે કે ના વધે. દવા બવા હજી સાઈટી નથી, તો દવા છાંટવાની છે અને મકાઈમાં હાથી પણ આંકવાનું છે. તો હાલો જઈએ અને જોઈએ કેવું બરોબર હાલે ને કેવું ખડ છે, કેમ કે એ તો હોય જ તાંજરીઓ નહીં ને. એને કયું ખડ કહેવાય?
હાટોડો.
હાટોડો. હાટોડો જ કંઈ મૂકવાનો જ નથી, કંઈ વસ્તુને થાવાય ન દે. અને હાટોડો પણ એવો છે જાયમો, એમ થાય કે મકાઈ વાવી કે હાટોડો વાવ્યો. હાલો જઈને તો આપણે હાથી આંકવા આવી ગયા ને આપણી માંડવી ઉગવા માંડી છે, મસ્ત મજાની હાઈરે થવા માંડી છે, બારી નીકળે છે હજી. આ આપણી મકાઈ જો તો દવા બવા સાઈટી ને નકર હારી થાત. હાલો આપણે ઊભી જાય. હાલો જબરદસ્ત કામ હાલે. તો આપણે મસ્ત મજાના હાથી હાકીને ઘરે આવી ગયા છે ને ઘરે આવી ગયા એટલે ઘરે તો કામ હોય આપણે, અને આપણે કરવાના છે વાહિંદા. વાહિંદા કરી લે પછી આપણે દોવાની હે ગાયો, પછી વળી પાવાનું નાખવાનું ને એમ કરતા કરતા હાંજ પડી જાહે. અને હા, આ વિડીયો તમને આજનો કેવો લાગ્યો જરીક લાઈક કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને મસ્ત મજાના આપણી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને જય દ્વારકાધીશ.